હાંસોટના સાહોલ ગામની પ્રાથમિક શાળાના બાળકોને સાહોલ ગામમાં પહલ હોસ્પિટલના ડોક્ટર પૂર્વી પટેલ તથા તેમના પરિવાર દ્વારા શાળામાં તેમજ આંગણવાડીમાં અભ્યાસ કરતા તમામ બાળકોને નોટબુકનું વિતરણ કરવામાં આવ્યું હતું આ પ્રસંગે શાળાના આચાર્ય નિલેશકુમાર ડી સોલંકી તથા શિક્ષકગણ તેજસકુમાર પટેલ જનકકુમાર પટેલે દાતાનો આભાર માન્યો હતો જેમાં ગામના સરપંચ નવનીત પટેલ સહિતના મહેમાનો હાજર રહ્યા હતા નોટબુક મેળવતા જ બાળકોના ચહેરા પર અનેરી ખુશી જોવા મળી હતી કોલ અભિના શરૂ દ્વારા સારા મધ્યસ્તા દરેક બાળકોને નોટબુકનું વિતરણ કરવામાં આવ્યું છે જે બદલ હું સાહ પ્રવૃતિ સારા છે એ શ્રી નિલેશ મુડેયા પાસેથી સુરંગી કોલ હસરાના દાતા તરીકે પુરી ગપના પરમાનુ છું અને બાળકોને આવી સેવાકીય પ્રવૃત્તિમાં ઉત્તોત અનોધન કતરે એ अपेक्षा છે કે જેની જરૂર ના પડે એટલા સક્ષમ બની પોતે કમાઈ શકો પોતાનું ખુદું જીવન નિર્વાહ કરી શકો એના માટે તમારે પડે એટલે કામ કરવાનું સાહેબ છે મમ્મી પપ્પા ગમે તે કે એ પણ પહેલા સ્કૂલે જવાનું છે મારે ભણવાનું છે હે ને કે ડોક્ટર એન્જિનિયર મને એ જ આગળ વધી શકે નોર્મલ ખાલી ગ્રેજ્યુએશન કરશો કોલેજ જશો એ પણ ઇનફ છે પણ એજ્યુકેશન બહુ જરૂરી છે કોઈ પણ શાખામાં જવું હોય કશે પણ તમારે એડમિશન લેવું હોય કે કશે તમારે બીજી વસ્તુ બી કરવી એમાં પણ બેઝિક ગ્રેજ્યુએશન તો બહુ જ જરૂરી છે એટલે કે કોલેજના વર્ષ એટલે અત્યારે આઠ ધોરણ સુધી તો ફણજો જ પછી તમારે ઈલાવ છે કે હા સુણ છે કે ઓરપાડ છે જ્યાં પણ જવું હોય પણ એટલીસ્ટ કોલેજ સુધી ભણજો મિન્ટુ મોદી જનસાક્ષી ન્યૂઝ અંકલેશ્વર